Hello YouTube family, તમારું સ્વાગત છે મારા ફર્સ્ટ વ્લોગમાં. તો આજથી મારો આ પહેલો વ્લોગ છે, તો મને સપોર્ટ કરજો. અને મારું નામ Jaydip Joshi છે અને રોઘેલ ગામમાં અત્યારે હું રહું છું. મારા મોટા પપ્પાના ઘરે આવ્યો છું અને મેં વ્લોગ ચાલુ કરી દીધા છે. મારી ઈચ્છા હતી એટલે મેં વ્લોગ ચાલુ કરી દીધા છે. અને અત્યારે આપણે રોઘેલ ગામમાં આવી ગયા છીએ. અહીંયા વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. આનાથી પહેલાં હું વિડીયો બનાવતો, એ બરાબર નહોતા આવતા, એટલે અહીંયા હું વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો તમને મારા વિડીયો સારા લાગે ને તો એક સબસ્ક્રાઈબ કરતા જાજો. મને તમે સપોર્ટ કરજો, કેમ કે મારા વિડીયો સારા આવે અને તમે સપોર્ટ કરશો તો વિડીયો ડેલી આવશે, રોજે રોજ વિડીયો આવશે અને સારા સારા વિડીયો આવશે. અને તમને સારા લાગે ને તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મિત્રો, હું અત્યારે ફેમિલી વ્લોગ તો નહીં બનાવી શકું, કેમ કે હું રોકેલ ગામમાં રહું છું અને મારા મમ્મી પપ્પા રહે છે જામનગર. એટલે છે ને હું અહીંયા જઈશ પછી તમને બધી મારી ફેમિલી બતાવીશ, હું શું કામ કરું છું, ક્યારે નિશાળે જાઉં છું, એ બધું તમને બતાવીશ. એટલે અત્યાર માટે મારા પોતાના જ વિડીયો બતાવીશ, કેમ કે મમ્મી પપ્પા બહાર ગામ રહે છે, એટલે અત્યારે મારા જ વિડીયો આવશે. અને જામનગર હું જઈશ અને પછી ત્યાંથી પછી મારા ફેમિલી વ્લોગ ચાલુ થશે, કેમ કે અત્યારે હું બહાર ગામ છું અને ત્યાં જઈશ ત્યારે જ મારા ફેમિલી વિડીયો ચાલુ થશે. તો મારા ભાઈ બધા વિડીયો બનાવશે અને એને હજી આવડતું નથી તો એ થોડું થોડું શીખશે. એટલે તો અમારો ફર્સ્ટ વ્લોગ છે ને, એટલે મને થોડીક તકલીફ પડશે, બોલવામાં બીક લાગશે. એટલે જેમ જેમ મને આમ આદત પડતી જશે ને એમ વળી મારા ભૂલ જે રહી રહી ને મારી એ બધી સારી થઈ જશે અને બરાબર થઈ જશે, પછી બોલવામાં કંઈ નહીં વાંધો આવે. એટલે એને અત્યારે થોડો ભલે વાંધો પડે, પણ થોડાક દી થાય ને એટલે પછી આદત પડે, કેમ કે આદત નથી. મારો ફર્સ્ટ વ્લોગ છે ને એટલે થોડીક આ આદત નથી. એટલે તો બસ આટલા સુધી જ છે મારો ફર્સ્ટ વ્લોગ. અને મને થોડોક સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવતા વિડીયોમાં લાઈક કરી દેજો. અને આવતા વિડીયો 2-3 દીમાં આવી જશે. તો આજના માટે આટલું જ. જય માતાજી બધાને.